hello હા બોલો બોલો ક્યાં છો તારા સાહેબ office જ હોય ને ભાઈ તમારું whatsapp સ્ટેટસ જોયું એટલે મજા આવી ગઈ એટલે મેં કીધું ફોન કરીને પૂછું હું કેવા માંગુ છું બોલો બોલો શું છે status માં બધું મરચા બરચા દળ્યા છે ને કઈક એ ભાજપ જ હોય ને ભાઈ એટલે એ શું કામ છે એટલે એમને જે જો જોવે ને એને હું તો ભાજપ ને ઈચ્છું છું પણ તમને બળે એનું શું એમ એ એનું કેવું એમ છે એમ. તારું કેવું હું છે ઈ કે ને ઈ બધા ફોટા ને વાયચું ને આમાં મેં કઈક ભાજપ ભાજપ લયખું છે ને એટલે મેં કીધું તને direct પૂછી લવ ને ભાજપ જ ને આપડે ભાજપ અચ્છા એવું છે તું ભાજપ ને મત આપવાનું વિચાર છે તો તું એવું હું કેમ વિચારે મારે સમજવું છે હું ઈ ભાજપ ને જ આપું છું એટલે ભાજપમાં ઘણી બધી છે ફેકલ્ટી મોદી છે મોદી સાહેબ છે મોદી હું કરે મોદી હું કરે ઘણી ને ઘણી નવી નવી યોજના ના લાવ્યા કઈ યોજના

સુરત અમદાવાદ એને એવું કીધું હું સો સ્માર્ટ સિટી નવા બનાવીશ અલગ ધોલેરા ને જે સર બનાવવાનું છે ને એવા સો સ્માર્ટ સિટી તો એવા સો સ્માર્ટ સિટી માંથી કોઈ પણ પાંચ ના નામ તારી પે હોય તો છે નથી ને પછી એને એવું કીધું હતું બુલેટ ટ્રેન બનાવશું તો ભારતમાં અત્યારે બુલેટ ટ્રેન બે એને આપણે કીધું કે હું બુલેટ ટ્રેન લઈ આવીશ આજે બે ચાલે છે ભારતમાં બુલેટ ટ્રેન ક્યાં ચાલે છે એમ કે આઠ વર્ષથી આપણે એને બેહાયડો ત્યાં સ્પષ્ટ બહુમતી થી છે આઠ વર્ષ પહેલા એને આપણે નવ વર્ષ પહેલા એને કીધું હતું બે હજાર તેર માં એટલે આપણે એને બે હજાર ચૌદ માં ત્યાં મોકલ્યો બરાબર બહુમતી કોઈ પૂછવું જ ન પડે હવે તું મને એમ કે આઠ વર્ષમાં એક જગ્યા એ કે ભાઈ ધોરાજી થી ઉપલેટા ની વચ્ચે પંદર કિલોમીટર માં ચાલી કિલોમીટર ની રેડી ને તો આપડે આઠ વર્ષ વયા ગયા ને હવે આપણે કોરોના માં કાલે વયા ગયા હોત તો બુલેટ ટ્રેન નો મત તો આપડે દઈ દીધો તો આપણે ટ્રેન જોયા વગર જઈ આમ તને તો ને પછી એવું કે છે કે દુનિયા સાથે સારો વ્યવહાર છે તો અમેરિકામાં જો બાઇડને કેમ શપથ લીધી ન બોલાવ્યા એટલો હોય તો જો બાઇડન ની વિધિ માં આ ભાઈ ને નહોતા બોલાવ્યા સ્માર્ટ માં કોઈ મકાન લીધું હોય તો મને દસ્તાવેજ બતાવો બુલેટ ટ્રેનમાં સફર કર્યો હોય તો મને ટિકિટ નો ફોટો બતાવો રોડ રસ્તા પર ખાડા ને એમાં રોડા તારે ને મારે ખાવાના ના ધારાસભ્ય જે છે એના ઘર ના ગેટ ની સામે જે રસ્તો છે ને મિની થી લઈને હીરાનગર નો એમાં તું ગાડી હાકીને જો દે સરકારી સ્પીડે હાક છે ચાલીસ ની સ્પીડે

આપણે તેલના ડબ્બા લેવાના છે આપણે લીટર પેટ્રોલ નાખવું પડે છે સમજાણુ ને આપડા કરતા પેટ્રોલ પાકિસ્તાન માં સસ્તું છે google સર્ચ કરી લેજે સમજાણું આ લોકો તમને ફ્રેમ બતાવે છે ને એમાં તમને ઘેટા ની જેમ પૂરી રાખે છે કે મંદિરો ને મસ્જિદો ને હિન્દુ ને મુસલમાન ને જુનાગઢ ના સાડા બારસો વર્ષના ઇતિહાસમાં મોટાભાગના શાસકો નવાબ હતા અને તે દી મુસલમાન રાજા હતા તો જુનાગઢમાં નાગા બાબા ગિરનાર બેઠા હતા અને આજે લોકશાહી માં નાગાબા ગિરનાર માં બેઠા છે એનું ધર્મ પરિવર્તન ન કરાયું સમજ તમને કમ્પ્લીટ ભ્રમિત જ કર્યા છે ફોડવી જ રાખ્યા છે આપડે ઈ આ બધું યાદ જ નથી રાખવાનું સવારે ફલાણું આખું વર્ષ રમણ ભમણ ને ખમણ ને એ બધું ભૂલી તક્ષશિલા ને યાદ કરજો તારો નાનો ભાઈ ની આ હોત તો શું થાત મેં રમાયો છે ને શ્યામ ને હવે એ ત્યાં હોત અને પછી મને સમાચાર મળ્યા હોત તારે પપ્પાએ કીધું હોત તો મને કેવી ખીચ ચડત પણ હું શું કરી ભગવાન કે તો પછી એવી કેટલી ઘટનાઓ છે હમણાં મોરબી માં કેટલા છોકરા વી ગયા તો એ પુલ કોને બનાવ્યો હતો એનો ધ્યાન કોને રાખવાનું હતું તારે મારે તો આપણું કામ કરવાનું છે ને કમાઈ સરકાર ને ટેક્સ આપવાનો છે અને આપણે એને એનો પગાર આપીએ છીએ ધારાસભ્ય ને દોઢ લાખ ને એમ બરાબર મોબાઈલ બિલ ફ્રી હોય છે કામ કરવું પડે ગાડી આપી છે સગવડ આપી છે એ આપણા ટેક્સ ના પૈસા આપી છે ને અત્યારે પપ્પા આટલું કામ કરે તું ઘરે ત્યારે પાંચ પાંચ થી આમાં લઈ છે તો આપડે આપડો ટેક્સ એટલે ભર્યો તો મોરબીના છોકરા ડૂબી જાય સરકારી માં સમજાણું તને હે આ બધી વસ્તુ ને યાદ રાખજે તારા પાંચ પછી બીજા ઓળખીતા હોય ને એને આ કેજે સમજાયું

રિંગ રોડ નો બ્રિજ પડે ને બોપલ નો બ્રિજ પડે નવો પુલ બનતો હોય આમ થાય ખાડાઓમાં ફોર વ્હીલર ઘુસી જાય ને શું છે આ બધી ટેક્સ ના પૈસા નું આજ કરવાનું છે ને એમ આ બઉ લાંબુ છે વિચારી અને બટન દબાવજો ગાંડા નહી થતા ને દાંડલા હોતા કમળ ઉતારી ગયા છો માથે પાણી પી લેજો એટલે નીકળી જાય સમજાણું હા અમે ઈ જ કરતા હતા અમે હું અત્યારે કેટલું સરસ બોલું છું હું આવી જ રીતે લોકો ને હું પાંચ હજાર મત ફેરવી નાખું બોલું ને ત્યારે મેંડા ધર્મગુરુ બે મહિના પહેલા એક સંપ્રદાયની ખાસ સીડી આવતી ઓહો ફલાણા સ્વામી ની સીડી આવી ફલાણા સ્વામી આમ બોલ્યા આમ બોઇલાણ આપણું ધ્યાન એમાં આવી જાય એટલે આપણું ધ્યાન તેલના ડબ્બા માંથી હટી જાય આપણું ધ્યાન પેટ્રોલ માંથી હટી જાય અગિયારસો ના ગેસના બાટલા માંથી હટી જાય રશિયા તો આપણે ત્રીસ ટકા સસ્તું પેટ્રોલ આપે છે દુનિયા ને ઝંડું આપે છે એના કરતા ક્રુડ આપને સસ્તું આપે છે તો પછી આપને શું કામ એ મોંઘું મળે છે આંદોલન કરવા પડે છે લડવા માટે છે જેને દેશની સેનામાં છે કેટલા કેટલા સ્ટાર હોય છે એના બોડી પર એવા લોકો ને પોતાના હક માટે રોડ ઉપર ગાંધીનગરમાં રોડ ઉપર આંદોલન કરવાના સૈનિકો ઈ સૈનિકોને હક માટે લડવાનું હોય દેશ માટે લડવાનું હોય સોલ્જર ઇઝ અ નેશનલ એસેટ એ રાષ્ટ્ર ની સંપત્તિ છે એની કોઈ માંગણી હોવી જ ન જોઈએ પહેલા જ પૂરી થઈ જાવી જોઈએ ને આપણે સિપાહી શહીદ થાય ત્યારે એક લાખ રૂપિયા આપે છે દિલ્હીમાં એક કરોડ આપે છે સાડા છ કરોડ સાત કરોડ ની જનતા છે એ બધા બાર બાર રૂપિયા ભાગમાં આવે બોલાંદ એક કરોડ દેવા હોય ને તો અને આઝાદી પછી થી ઓગણીસો બોતેર પછી ના યુદ્ધ પછી થી કઈક અત્યાર સુધીમાં છપ્પન છોકરા કે સત્તાવન છોકરા જ શહીદ થયા છે યુદ્ધમાં તો આપણે સત્તાવન કરોડ નો ખર્ચો થયો હોય શહીદો ને આપવા માટે તો પાસે સત્તાવન કરોડ રૂપિયા શહીદો માટે હેલિકોપ્ટર લેવા માટે દુર્ઘટના બે તો જે પાણીમાં ડૂબા હતા એને બચાવવા માટેની એનડીઆરએફ ની ટીમ ને બસ માં મોકલી અને મુખ્યમંત્રીને એ કંઈક રાજનેતાઓ હેલિકોપ્ટર માં ગયા ઓલા ડૂબતા હોય એને બચાવવા માટે હેલિકોપ્ટર માં ઓલો મોકલવાના હોય કે બસ માં મોકલવાના હોય

કોઈ પણ સ્કૂલમાં યોગ ટીચર નથી ને દુનિયાને એવું કે દુનિયાને એકવીસમી જૂન યોગ દિવસ એવું સૂચન આપણે આપીએ છીએ દુનિયા ને આપણે યોગ યોગની મહત્વ શું છે એકવીસ જૂન યોગ દિવસ મનાવો એવું આપણે કહ્યું પણ આપણી સ્કૂલોમાં યોગ ટીચર નથી અને વાતો કરે છે કે અમે વિશ્વગુરુ બનશું કેવી રીતે વિશ્વગુરુ બનશું આ માં છે ને બાળક નો પિતા બનવું હેલું નથી રાષ્ટ્ર નો પિતા બનવું હેલું છે એવી હાલત આ કરી નડે તારે જો તું બાળક નો પિતા તો તું હલવાઈ જા એની સ્કૂલ ની ફી દવાખાનું ખાજા માંદા ને કપડા લતા ને મોંઘવારી નાન તે આવે ને એમ આ સ્થિતિ કરી દીધી એટલે સમજી અને બટન દબાવજો નકર તો જ નહીં આવે અને તારા જેટલા જાણીતા હોય એ બધાને કેજે અને તે જે સ્ટેટસ મૂક્યા છે એને ડિલીટ જ મારી દેજે અને મોકલી બીજા એમને એક લાખ દાયું મયરી એક ઉપવાસ કર્યો ને દુઃખ થયું એક રોયા તેત્રીસ કરોડ દેવતાઓ એમાં દેખાય છે માખણ એના ખાય છે દૂધ ઘી એના ખાય છે બઉ માતા માતા કરે છે એક લાખ મેરી ટોટલ અને એ સરકારી આંકડા છે ને ટીવી માં આવે છે આપણે જ ન જોવા ગયા અને પાછી દેશી જ મેરી તો વિચારવા જેવું છે ને કેન્સર ની દવા ગૌમુતર છે એવું કહે છે ગાયના ઘીમાં સોનું હોય છે કિંમતી ઉપયોગી કૃષ્ણ એમ ગાય ના માખણ ખાધા ને ઘી ખાધા ને આવું કહે છે ને એક લાખ ગાયો મરી ગઈ એક જ ભળ નો દીકરો ધર્મગુરુ કે રાજકારણી બતાય મને એમ કહી દીધું હોય કે હવે હું છે ને ગૌશાળામાં ઈ જાઉં છું અને ભલે હું મરી જાવ ઉપવાસ કરીને જેવો છે કઈ કોઈ નથી એટલે આ લોકો રાજ રમત જ રમે છે ને તમારી એ રમે છે પેલા તમારા બાપા એ રે રહી માં હવે તમારી એ આમાં હે ને સોફ્ટવેર નાખી દી જશે એમ એટલે આમાંથી બાર નીકળી જજે સમજી જજે